નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 12 તારીખ 8મો મહિનો 2025ના આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. મિત્રો, 3 દિવસની રજા બાદ ફરી પાછી યાર્ડનું કામકાજ ચાલુ થયું છે મિત્રો. ને આજે મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો, તો મગફળીની આવક એ સારી છે મિત્રો. આજે નવી મગફળીની આગમન થયું છે મિત્રો. તમે જોઈ શકો છો, આ સામે વકલ પડ્યો તે નવી મગફળીનો વકલ છે મિત્રો. અને ત્યારબાદ આ ઓલી બાજુ પાલ પણ 4 નવી મગફળીના આવ્યા છે. એટલે ટોટલ નવી મગફળીની આવકની વાત કરીએ તો 225 ગુણી આસપાસની નવી મગફળીની આવક થઈ છે. અને મિત્રો, જૂની મગફળીની વાત કરીએ તો જૂની મગફળીની આવક 7,000-7,500 ગુણી આસપાસની હશે મિત્રો. એમાં આઉટ રાજ્યનો માલ એ છે ને મિત્રો, લોકલ માલ એ છે મિત્રો. તો આ નવી મગફળી આવી છે મિત્રો, પણ એ થોડીક હવાવાળી ને ઓરા ટાઈપ માલ છે મિત્રો. જોઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. હરાજી હમણાં થોડી જ વારમાં ચાલુ થાય છે મિત્રો. તમને મગફળી બતાવી દો કેવી છે આ. તમે જોઈ શકો આ ટાઈપની મગફળી છે નવી અને હવાવાળો માલ છે મિત્રો. આવા દાણા છે.
લે ને એની ઉપર ખબર પડી જાય હવા કેવી છે.
ના ના, એટલે ના, એવું લેવાનું ખાવાનું થોડું.
600 રૂપિયા.
આ 600 માં લઈ લે ભલે, હાલ વોરાન મુહૂર્ત કર, હાલ બોણી કર.
હા, 1, 11, 21, 31, 41, 51, 61, 71, 71, 81, 91, 96, 7 1, 11.
દાણા વાળાને લે. 51, હા હા, આ સેવન ને 11માં લખજે ભાઈ જેબી.
711 રૂપિયાનો ભાવ છે. ઓરા ટાઈપ માંડવી છે મિત્રો હાવ, અને 711 રૂપિયાનો ભાવ. હા, 711 રૂપિયાનો ભાવ છે. નવી મગફળી છે, 711.
31, 36, 41, 46, 51, 9 51, 56, 61, આ 9 ને 66, 71, 76, 81,
હા, ભીનું નીકળી જાય તમારે.
9 81, 86, હા, 91,
પૈસા દેવા હોય તો લાવો આપી દેવાનું.
9 91, 96, 9 96, 1001, 6, 1006 રૂપિયા લગી ભાઈ ભાઈ.
1006 રૂપિયાનો ભાવ છે. 20 મગફળી છે, 1006 રૂપિયાનો ભાવ છે, મીડિયમ ક્વોલિટીની.
આ શું છે ભાઈ? અરે
પડેલું છે.
921.
તો 51 ને 1.
હે 31, 36, 41.
941 રૂપિયાનો ભાવ છે. 941 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ, આ માલ 941 રૂપિયામાં વેચાણું છે.
80, 91, 96, 96. હે 1011 રૂપિયા લખજે ભાઈ. 1000 રૂપિયામાં કયું લખજે ભાઈ.
1011 રૂપિયાનો ભાવ થયો છે. 1011 રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી માલ છે, 1011 રૂપિયામાં વેચાણો છે.